ભરૂચ: ખૂન કરવાની કોશિસના કેસમાં આરોપીનો નિર્દોષ છુટકારો. કેસની વિગત એવી છે કે તારીખ 14/8/2023ના રોજ સવારના 11 વાગ્યાના સુમારે ફરિયાદી પોતાની એક્ટિવા લઈને ભરૂચથી દહેજ તરફ જતા હતા. તે વખતે હિંગલોટ ગામ પાસે જતા એક્ટિવા ચાલકની આગળ દિલાવર કરીમ મંસૂરી પોતાની રિક્ષા ચલાવતા હતા, જેથી ફરિયાદીએ આરોપીને રિક્ષા સાઈડમાં લેવા માટે હોર્ન મારેલ, પરંતુ રિક્ષા રોડ ઉપર ચલાવતો હોય ફરિયાદીને સાઈડ આપેલી નહીં અને આગળ આમદરા ગામ પાસે આવી રિક્ષાવાળાએ તેની રિક્ષા ઊભી રાખતા ફરિયાદીએ રિક્ષાવાળા પાસે જઈને કહેલ કે તું મને સાઈડ કેમ આપતો નથી અને મારી આગળ રિક્ષા ગમે તેમ કેમ ચલાવે છે? તેમ કહેતા આ બે વચ્ચે ઝપાઝપી થયેલ. રિક્ષા ચાલક દિલાવર કરીમ મંસૂરી વધુ ગુસ્સે થઈ તેની રિક્ષામાંથી ચપ્પુ લઈ આવી ફરિયાદીને જાનથી મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કરી ડાબા હાથના કાંડાના ભાગે તેમજ છાતીના ભાગે ચપ્પાના ઘા મારેલાના ફરિયાદમાં આક્ષેપ કર્યા હતા, જ્યાંથી ફરિયાદીને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમની હાલત વધુ બગડતા વડોદરા એસએસજી હોસ્પિટલમાં દાખલ કરેલ હતા, જ્યાં ફરિયાદીએ તેમની સારવાર દરમિયાન આરોપી સામે ઈપી કોડની કલમ 307, 323, 324, 504 તથા જીપી એક્ટની કલમ 135 મુજબની ફરિયાદ આપેલી હતી. તપાસ દરમિયાન દિલાવરભાઈની પકડ કરી સબજેલ ભરૂચ ખાતે મોકલી આપવામાં આવેલા અને ત્યારબાદ દિલાવરભાઈ જામીન પર મુક્ત થયેલા. સદર કેસમાં ચાર્જશીટ થતાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી આર.કે. દેસાઈ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા દિલાવરભાઈના એડવોકેટ શ્રી રાજેશ ટી પ્રજાપતિની દલીલો ગ્રાહ્ય રાખી દિલાવરભાઈને નિર્દોષ જાહેર કરીને છોડી મૂકવાનો હુકમ કરેલો છે.
તારીખ 14/8/2023ના રોજ સવારે 11 વાગ્યાના સુમારે ફરિયાદી એક્ટિવા ચાલક પોતાની એક્ટિવા લઈને ભરૂચથી દહેજ તરફ જતા હતા અને તેમની આગળ રિક્ષા ચાલક દિલાવર કરીમ મંસૂરી, રહેવાસી અમલેશ્વર નાઓ પોતાની રિક્ષા ચલાવતા હતા અને ફરિયાદી અવારનવાર હોર્ન મારી રિક્ષા ચાલકને સાઈડ આપવા માટે જણાવતા હતા, પરંતુ રિક્ષા ચાલકે સાઈડ આપેલ ન હતી. જે બાબતે હિંગલોટ ગામ પાસે બંને જણ વચ્ચે બોલાચાલી થયેલી. ત્યારબાદ રિક્ષા ચાલકે આગળ જઈને આમદડા ગામના પાટિયા પાસે પોતાની રિક્ષા ઊભી રાખી બહાર નીકળી ફરિયાદીને માબેન સમાણી ગાળો દઈને પોતાની રિક્ષામાંથી ચપ્પુ લઈ આવી ફરિયાદીને ચપ્પાના ઘા મારેલા.
જેથી ફરિયાદીને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલા. ત્યારબાદ તેમની તબિયત વધારે બગડતા તેમને વડોદરા એસએસજી હોસ્પિટલમાં દાખલ કરેલા, જ્યાં ફરિયાદીએ આરોપી દિલાવર કરીમ મંસૂરી સામે ઈપી કોડની કલમ 360 મુજબની ખૂન કરવાની કોશિશ બાબતેની ફરિયાદ દાખલ કરેલી, જે બાબતે આરોપી સામે ચાર્જશીટ થયેલી. ત્યારબાદ સદર કેસ મહેરબાન આર.કે. દેસાઈ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલો, જેમાં આરોપીને નિર્દોષ જાહેર કરીને છોડી મૂકવાનો હુકમ કરેલો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।